સમાચારમાં આગળ વાત કરીએ તો સૂત્રો દ્વારા જાણકારી સામે આવી છે કે ભાજપના ઉમેદવારોની પહેલી યાદીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના નામ પણ સામેલ થઈ શકે છે. હારેલી સીટો સિવાય કેટલાક મોટા ચહેરાઓ પણ આ લિસ્ટમાં સામેલ થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓમાં સંપૂર્ણ રીતે વ્યસ્ત છે. આ અંગે ઓગણત્રીસ ફેબ્રુઆરીએ પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક યોજવામાં આવી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ બેઠક બાદ ભાજપના ઉમેદવારોની પ્રથમ યાદી પણ બહાર પાડવામાં આવશે. આ યાદીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સહિત લગભગ એંસી થી સો ઉમેદવારોના નામ હશે કે તેમાં અન્ય કેટલાક મોટા ચહેરા પણ હોઈ શકે છે. ભાજપની આ પ્રથમ યાદી ઘણી મહત્વની રહેશે, કારણ કે શાસક પક્ષે લોકસભાની પાંચસો તેતાલીસમાંથી ત્રણસો સિત્તેર બેઠકો જીતવાનું મોટું લક્ષ્યાંક નક્કી કર્યું છે અને એનડીએ માટે ચારસો બેઠકો મેળવવાની દિશામાં કામ કરી રહી છે. ભાજપ આગામી આગામી થોડા દિવસોમાં કેરળમાંથી પણ લોકસભા ચૂંટણી માટે તેના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. આ યાદી ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને સુરેન્દ્રના નેતૃત્વમાં કેરળ પદયાત્રાના સમાપન પ્રસંગે બનાવવામાં આવી શકે છે. તો આ દરમિયાન સત્યાવીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ પદયાત્રામાં ભાગ લઈ શકે છે.